ભુજ પાલારા જેલમાં કેદી એન્ડ્રોઈડ મોબાઈલ પર વાતચીત કરતો રંગેહાથ ઝડપાયો. શહેરની ખાસ ગણાતી પાલારા જેલમાંથી અવારનવાર બિનવારસુ મોબાઈલ અને સિમકાર્ડ સહિતની સામગ્રી મળી આવતી હોય છે. તેવામાં હવે સ્થાનિક જેલ પ્રશાસને સર્કલ નંબર 2માં તપાસ કરતા દારૂના ગુનામાં પાલારા જેલમાં કેદ ખાનાયનો બુટલેગર બેરેક નંબર 12ની બહાર આવેલ બાથરૂમ નજીક એન્ડ્રોઈડ મોબાઈલ પર વાતચીત કરતા રંગે હાથ ઝડપાયો છે. પ્રાપ્ત વિગતો મુજબ, પાલારા જેલના જેલર ગ્રુપ 2ના બીકે જાખલે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ મથકે આરોપી કેદી જીતુભા ઉર્ફે જીતીયો મંગળસિંહ સોઢા વિરુદ્ધ ગુનો નોંધાવ્યો છે. ફરિયાદીના જણાવ્યા મુજબ, રવિવાર સવારે 9:30 વાગ્યાના અરસામાં સ્થાનિક જેલ પ્રશાસન દ્વારા સર્કલ નંબર 2માં તપાસ કરવામાં આવી હતી. એ દરમિયાન બેરેક નંબર 12ની બહારના ભાગે આવેલા જનરલ બાથરૂમ નજીક આરોપી મોબાઈલ પર વાત કરતો ઝડપાયો હતો. આરોપી પાસેથી વિવો કંપનીનો એન્ડ્રોઈડ મોબાઈલ સિમ કાર્ડ સાથે ચાલુ હાલતમાં મળી આવ્યો હતો. આ મામલે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ મથકે આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે અગાઉ અનેક વખત પાલારા જેલમાંથી મોબાઈલ, સિમ કાર્ડ અને રાઉટર સહિતની સામગ્રી બિનવારસુ હાલતમાં મળી આવી છે. ત્યારે હવે આરોપી કેદીને ફોન પર વાતચીત કરતા ઝડપી લેવામાં આવતા પ્રતિબંધિત વિસ્તારમાં મોબાઈલ કેવી રીતે અને કોના મારફતે મંગાવવામાં આવ્યો હતો અને કેટલા સમયથી તેનો ઉપયોગ કરવામાં આવતો હતો તે સહિતની વિગતો તપાસ દરમિયાન સામે આવશે. Story report by Kiran Gori, Bhuj.